રાજકોટ લોક- લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીનો મુદ્દો હવે ગજગ્રાહ બની રહ્યો છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કેશોદમાં મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો છે અને કહ્યું છે કે રૂપાલાની ઉમેદવાર તરીકેની બદલી કરવામાં આવે. કેશોદ શહેર તાલુકામાં વસતા મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાએ પોતાના વક્તવ્યમાં કરેલી ટિપ્પણી મુદ્દે વિરોધ કરવામાં આવ્યો હતો. કેશોદ મામલતદાર કચેરી ખાતે મહિયા ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલાને બદલવા ઉગ્ર માંગ કરી હતી. કેશોદ પંથકમાં મહિયા ક્ષત્રિય સમાજના શૌર્ય અને બલિદાનની સત્ય ઘટનાઓનો ઉલ્લેખ પૌરાણિક કથાઓ અને ઇતિહાસમાં જોવા મળે છે. મહિયા ક્ષત્રિય સમાજના પૂર્વજોએ ધર્મની રક્ષા કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી હતી. એ તમામ આજે પણ પાળિયા બની પૂજાઈ રહ્યા છે. ત્યારે આ અશોભનીય ભાષામાં જાહેરમાં વક્તવ્ય આપવા બદલ પુરુષોત્તમ રૂપાલાની બદલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમે શ્રી મહિયા ક્ષત્રિય સમાજ શેરગઢ ચોવીસીના તમામ ગામડાઓના ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ તથા યુવાનો અમે આજે કેશોદ ખાતે મામલતદારશ્રીને જે અભદ્ર ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિરુદ્ધમાં અમે તમામ ક્ષત્રિય સમાજની સાથે રહી અને આ વિષય ઉપર અમે આવેદનપત્ર આપ્યું. એનું કારણ એ જ છે કે અમને કોઈ પણ પક્ષ તરફ કોઈ પણ તકલીફ નથી, તેમજ અમને વ્યક્તિ વિશેષ પ્રત્યે તકલીફ હોય અને જે મા બહેન બેટી વિશે એણે જે ઉચ્ચારણો કર્યા તે વ્યાજબી ન કહી શકાય. તેના માટે અમે જો ક્ષત્રિય હોઈએ તો અમે આજે સત્યાગ્રહ અમે કનડા ડુંગર ખાતે અમારા શ્રી મહિયા ક્ષત્રિય સમાજે કરેલો અને ત્યારે અમે ચોરાસી બલિદાન આપેલા, તો એ બલિદાનોને ઇજ્જત રાખતા અમે આજે તમામ જેટલા ક્ષત્રિય સમાજ છે તેની સાથે છીએ અને અમે કોઈ પણ બીજા કોઈ પણ પક્ષ કે કોઈ પણ જ્ઞાતિ વિશે અમને કોઈ તકલીફ ન હોવાય, પરંતુ અમારા જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિશે અમને તકલીફ હોય તો તે પોતાની ભૂલ સ્વીકારે અને પોતાનાથી જે સરકાર જે આચારસંહિતા તેમજ ચૂંટણીલક્ષી જે પણ હોય તે પગલાં આગળના લેવે તે લઈ શકે એવી અમારી ખાસ માંગણી છે. અને અમે ક્ષત્રિય સમાજ જેટલો પણ આખા ભારતનો જે ક્ષત્રિય સમાજ છે તે જેમ કહેશે તે રીતથી અમે ચાલશું અને તેના ધાર્યા પ્રમાણે જે પણ એ લોકો આગળ પગલાં લેશે અમે તેની સાથે છીએ.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.